નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં મન મૂકીને વરસશે મેઘરાજા સાથે કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલની મોટી આગાહી સામે આવી છે, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં આવનારા દિવસોમાં તાપમાનનો પારો વધુ જોવા મળશે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આ અંગેની આગાહી કરી રહ્યા છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે મે મહિનામાં રાજ્યના કેટલાક ભાગમાં 45 ડિગ્રી સુધી તાપમાન જોવા મળી શકે છે, જ્યારે તારીખ 28 અને 29 એપ્રિલ વડોદરા અને આણંદમાં 43થી 44 ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. હવામાન અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું છે કે તારીખ 26થી લઈને 28 એપ્રિલ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જ્યારે 28થી 29 એપ્રિલ દરમિયાન વડોદરા અને આણંદમાં 43થી 44 ડિગ્રી તાપમાન જોવા મળશે. તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાનમાં વધારો થશે. અંબાલાલ પટેલે કરેલી આગાહી મુજબ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રીથી વધુ તાપમાન રહેશે, જ્યારે મે મહિનાની શરૂઆતમાં દેશના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. 10થી 14 મે દરમિયાન આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ જ્યારે રાજ્યમાં ગરમી પડી રહી છે, ત્યારે મે મહિનામાં રાજ્યમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રી સુધી પહોંચી શકે છે. અરબ સાગરમાં 8 જૂનની આસપાસ સમુદ્રમાં હલચલ જોવા મળશે એવું પણ તેઓએ જણાવ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.